એક જમાનામાં રામગઢ નામનું એક ગામ હતું અને તે ગામમાં જગન્નાથ નામનો એક ખેડૂત રહેતો હતો. તેની પાસે સેંકડો એકર જમીન અને ઘણા મજૂરો હતા, પણ તે દરરોજ મજૂરો સાથે ખેતરે જતો અને જરૂર પડે તો ખેતીનું કામ પણ કરતો. તેની સાથે અનિલ નામનો એક વફાદાર મજૂર હતો. એક દિવસ અનિલે જગન્નાથને ખેતરમાં કામ કરતા જોયો અને તેની પાસે જઈને કહ્યું, શેઠ, તમે આ જમીનના માલિક છો. તમારી પાસે સેંકડો એકર જમીન છે, તો શા માટે આ બધું કામ કરો છો? મારી વિનંતી છે કે તમે બેસો અને આરામ કરો, અમે કામ સંભાળી લઈશું. જગન્નાથે કહ્યું, અનિલ, તું મારી વાતનો ખોટો અર્થ ના કાઢતો. હું જાણું છું કે તમે બધા અહીં છો, પણ બાળપણથી જ આ ખેતર જોયા વિના મને શાંતિથી ઊંઘ આવતી નથી. તમે બધા ગમે તેટલું કામ કરો, પણ જો હું મારા હાથે કામ નહીં કરું તો મારા મનને શાંતિ નહીં મળે. એટલે મારી વિનંતી છે કે મને બેસવાનું ન કહેતો. ભલે શેઠ, પણ મહેરબાની કરીને ખોટું ન લગાડતા, મારે તમને કંઈક કહેવું છે. મારી પાસે તમારા માટે એક સલાહ છે. હું ફક્ત તમને ખૂબ માન આપું છું, એટલે જ આ કહી રહ્યો છું. અમે દિવસે ને દિવસે મોટા થઈ રહ્યા છો. હવેથી મહેરબાની કરીને થોડો આરામ લો. શું તું મારા પ્રત્યેના પ્રેમથી મને સલાહ આપી રહ્યો છે? તને શું લાગે છે, હું વૃદ્ધ થઈ ગયો છું? ના શેઠ, મારામાં એટલી હિંમત નથી, પણ આ જવાબદારીઓ તમારા દીકરા સતીશને સોંપી દો. તે તમારો દીકરો છે, તે જવાબદારીઓ ઉપાડશે. એ ફરીથી તું મને સલાહ આપી રહ્યો છે? આ મારી ભૂલ છે કે મેં તને આટલી છૂટ આપી છે. શેઠ, કૃપા કરીને એવું ન કહો. તમે જાણો છો કે મારા બાળપણમાં મારા પિતા મને અહીં છોડી ગયા હતા. ત્યારથી હું તમારા માટે કામ કરું છું. હું અહીં તમારા પ્રેમમાં મોટો થયો છું. એ લાગણીથી હું તમને સલાહ આપી રહ્યો હતો, બીજું કંઈ નહીં. હું તમારા કરતાં વધુ હોશિયાર નથી, શેઠ. તું હોશિયાર નથી એમ કહીને પણ મારી સાથે હોશિયારીની વાતો કરી રહ્યો છે. એટલા માટે જ હું તારી સાથે વાત કરી શકતો નથી. સારું, સારું, ઠીક છે. માર્ગ દ્વારા મને તારો વિચાર ગમ્યો. સતીશ તેનું શિક્ષણ પૂરું કરીને જલ્દી જ આવશે. હું મારી બધી જવાબદારીઓ તેને આપી દઈશ અને પછી ક્યારેય ખેતરમાં નહીં આવું. શું તે બરાબર છે? શેઠ, કૃપા કરીને આ શબ્દો ન બોલો. તમને રોકવાવાળો હું કોણ? હું ફક્ત તમને ધંધામાં મદદ કરવા માંગતો હતો, તેથી મેં આ વાત કહી. મને માફ કરજો.
ઠીક છે, કોઈ વાંધો નહીં, ચાલ ઘરે જઈએ. જગન્નાથનો એકનો એક દીકરો સતીશ તેનું ઉચ્ચ શિક્ષણ પૂરું કરીને પાછો આવે છે. જગન્નાથ પોતાની જવાબદારીઓ સતીશને સોંપીને નિવૃત્ત થવાનું નક્કી કરે છે. તેથી એક દિવસ તે સતીશને બોલાવે છે અને કહે છે, સતીશ, આવતીકાલથી તું મારી સાથે ખેતરે જઈશ. હું તને ખેતી અને ફાર્મિંગ શીખવીશ. મારા પછી તારે જ આ બધું કામ સંભાળવાનું છે. પપ્પા, મારી ઈચ્છા મુજબ તમે મને ઉચ્ચ અભ્યાસ માટે જવા દીધો. હવે મને લાગે છે કે મારા માટે ખેતીનો ધંધો કરવો અશક્ય છે. જો સતીશ, આપણે જ્ઞાન મેળવવા માટે અભ્યાસ કરીએ છીએ અને શિક્ષણ આપણા કામને વધુ સારું બનાવવાનું ઉત્તમ કાર્ય કરે છે. અને ક્યાંય એવું લખ્યું નથી કે વિદ્વાને ખેતી ન કરવી જોઈએ. તે સિવાય તું જાણે છે કે આપણે ખેતી કરીને લોકોને અનાજ આપીએ છીએ. આપણા કામ વિશે શરમાવા જેવું કોઈ નથી નથી. તમે જે કહ્યું તે સાચું છે કે ખેતી અને ફાર્મિંગ મહાન છે, પરંતુ મને લાગે છે કે તે નફાકારક નથી. આપણે આખું વર્ષ કામ કરીએ તો પણ સારા પરિણામોની અપેક્ષા રાખી શકતા નથી. આપણે દુષ્કાળ અને ભારે વરસાદની આગાહી કરી શકતા નથી. જો આવું થાય તો બધી મહેનત વ્યર્થ જશે. અરે, તું મને ખેતી વિશે શીખવી રહ્યો છે? ઠીક છે, હું આ વાત તારા પર છોડું છું. તે શું કરવાનું નક્કી કર્યું છે? પપ્પા, મને થોડો સમય જોઈએ છે. હું કોઈ ધંધો સ્થાપિત કરવાનો પ્રયત્ન કરીશ અથવા હું સરકારી નોકરી કરવા માંગીશ. હું તને થોડો સમય આપીશ. અત્યારે મને લાગે છે કે તું સાચો છે, ખેતીમાં મુશ્કેલીઓ અને નુકસાન છે. તારી ઈચ્છા મુજબ કર, પણ એક શરત છે. હું તને થોડો સમય આપીશ. તું જા અને એવી નોકરીઓ શોધી કાઢ જેમાં ખરેખર કોઈ મુશ્કેલીઓ અને નુકસાન ન હોય. જો તને એવી કોઈ મળી જાય તો હું તને પરવાનગી આપીશ. ભલે પપ્પા, હું એક શોધી કાઢીશ અને તમને ખબર પડી જાય છે. ઠીક છે, પણ પહેલા જા અને આપણા ગામના મોટા વેપારી રામસિંઘને મળ. તું ત્યાં એક અઠવાડિયું રહે અને તેની પાસેથી કેટલીક વેપારની તકનીકો શીખ. પિતાની સલાહ મુજબ સતીશ તેના ગામના રામસિંહ નામના મોટા વેપારી પાસે ગયો, જેનો વેપાર લાખો રૂપિયાનો હતો. હા સાહેબ, અમે તમારા માટે શું કરી શકીએ? સાહેબ, મારું નામ સતીશ છે. હું શ્રી જગન્નાથનો દીકરો છું. મેં હમણાં જ મારું શિક્ષણ પૂરું કરીને અહીં આવ્યો છું. હું ખરેખર એક નવો ધંધો શરૂ કરવા માંગતો હતો. તેથી મારા પિતાએ મને તમારી પાસેથી વેપારની કેટલીક તકનીકો શીખવા માટે અહીં મોકલ્યો છે. ઓહ, તું જગન્નાથનો દીકરો છે, પણ તારી પાસે સેંકડો એકર જમીન છે, તો તારે શા માટે વેપાર કરવો છે? હા, એટલા માટે જ આ હું તમારી પાસે આવ્યો છું. વેપારની મુશ્કેલીઓ સમજવા માટે અને તેનાથી મને ધંધો કરવાનો અનુભવ મળશે. પછી હું મારો પોતાનો ધંધો શરૂ કરીશ.
આજના બધા યુવાનો અને બાળકો આવા જ આ કેમ હોય છે? તમારું અનુમાન ખોટું છે. તમે વિચારી રહ્યા છો કે ચમકતી દરેક વસ્તુ સોનું છે. પ્રિય, ધંધો કોઈ સહેલો રસ્તો નહીં. ઠીક છે, તું કેટલીક તકનીકો શીખવા માંગે છે. કાલે આપણે ચાલી રહેલા વ્યવહારો વિશે શીખીશું. સતીશ ખૂબ ખુશ થયો કારણ કે રામસિંહે તેને વેપારની તકનીકો શીખવાની સંમતિ આપી હતી અને તે ઘરે જાય છે. જ્યારે તે ઘરે પહોંચ્યો ત્યારે તેના પિતાએ તેને પૂછ્યું, ઓહ સતીશ, તું આટલો ખુશ કેમ દેખાય છે? ત્યાં શું થયો? હા પપ્પા, રામસિંહે મને ધંધાની યુક્તિઓ શીખવાની સંમતિ આપી છે. તેણે મને કાલે આવવા કહ્યું છે. ખૂબ સરસ, તું તેના સાથે રહે. હું તને સલાહ આપીશ કે તે જે કરે તે ધ્યાનથી જો. સતીશ ઓકે કહીને ત્યાંથી નીકળી જાય છે. સતીશ ગયા પછી અનિલ આવે છે અને કહે છે, નમસ્કાર શેઠ, મેં વિચાર્યું હતું કે તમે સતીશને બધી જવાબદારીઓ સોંપીને આરામ કરશો, પણ તમે તેને ધંધા માટે પ્રોત્સાહિત કરી રહ્યા છો. જો, તે શિક્ષિત છે, તેનો પોતાનો વિચાર પ્રવાહ છે, તે ધંધો કરવાનું વિચારી રહ્યા છે. જોઈએ, જો તે સફળ થશે તો મને વધુ ખુશી થશે. ઠીક છે શેઠ, પણ મારો એક સવાલ છે. ખેતીનું શું? મારી ક્ષમતા મુજબ તેની સંભાળ રાખીશ. ચાલો તેના વિશે પછી વિચારીએ. બીજા દિવસે સવારે સતીશ ખુશીથી રામસિંહ પાસે જાય છે. રામસિંહનો દરિયાઈ વેપાર છે. એ દરરોજ જહાજો દ્વારા ઘણી વસ્તુઓની આયાત નિકાસ કરે છે. હેલો સતીશ, આવ આવ. તે ધંધાની યુક્તિઓ સમજવાનું દૃઢતાથી નક્કી કર્યું છે. કહો. હા, ધંધા માટે મારા મનમાં કેટલાક શંકાઓ છે. શું તમે તે દૂર કરશો? શું તે શરૂઆતથી જ દલીલ શરૂ કરી દીધી છે? સારું, પૂછ. સાહેબ, જો આપણે ધંધા વિશે વાત કરીએ તો કયો ધંધો સૌથી વધુ નફાકારક છે? મારા પ્રિય, તું ખૂબ સારી રીતે શિક્ષિત છે. પહેલા જેટલો કોઈ ધંધો નફાકારક નથી. વસ્તુઓ મુશ્કેલ નથી. દરેક વેપારી મુઅફ્ફક થવા માંગે છે અને તે કરવા માટે કંઈ પણ પ્રયાસ કરે છે. દરેક જગ્યાએ હરીફાઈ વધી ગઈ છે. વેપારીઓની સંખ્યા વધી છે. ખર્ચ ખૂબ ઊંચા થઈ રહ્યા છે. અમારા માટે કોઈ શાંતિ અને ખુશી નથી. તો શું તમે ધંધામાંથી ઘણા પૈસા કમાઈ રહ્યા છો, નહીં? હા, સાચું છે, પણ ધંધાના આ વિશાળ સમુદ્રમાં મને ગમે ત્યારે નુકસાન થઈ શકે છે. જો મારે અન્ય દેશોમાંથી વસ્તુઓ મેળવવી હોય તો મારે એડવાન્સમાં લાખો રૂપિયા ચૂકવવા પડે છે. તેથી હું મારા ધંધા માટે તે વસ્તુઓ ખરીદવા માટે વ્યાજે પૈસા લઉં છું. પછી મારે તે વેચીને પૈસા કમાવાના હોય છે અને તે પછી હું મારા બધા દેવા ચૂકવીશ. એક રીતે હું મારા બધા પૈસા એક વિશાળ સમુદ્રમાં રેડી રહ્યો છું. તેથી કાર્ગો ડોક પર ન પહોંચે ત્યાં સુધી મને મનની શાંતિ મળી શકતી નથી અને હું રાત્રે સૂઈ શકતો નથી. પણ નફો પણ થાય છે.
હવે જો સતીશ, જો બધું બરાબર ચાલે અને આપણને નફો થાય તો દરેક ખુશ થશે, પણ ક્યારેક સમુદ્રમાં ચક્રવાત આવે છે અને પછી આપણો બધો કાર્ગો નુકસાન પામે છે. માત્ર એક જ સમસ્યા નહીં, મારો ધંધો મુશ્કેલીઓથી ભરેલો છે અને આ મુશ્કેલીઓ આપણને આપણા પૈસા ગુમાવે છે અને તેના કારણે આપણે દેવામાં આવી જઈએ છીએ. તો તમે તે પરિસ્થિતિઓનો સામનો કેવી રીતે કરો છો? હવે મને તેની આદત પડી ગઈ છે. કોઈ પણ ધંધામાં નફો અને નુકસાન સામાન્ય છે. નુકસાનની બધી પરિસ્થિતિઓમાં તમારે તમારી જાતને શાંત રાખવી પડશે અને ઉજળી બાજુ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે અને તમારી જાતને વફાદાર રાખવી પડશે અને નફામાં વધારે ઉત્સાહિત ન થાઓ અને આપણા ધંધાની વૃદ્ધિ વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરો. બધી પરિસ્થિતિઓમાં મારે ગુપ્ત રીતે વ્યવસ્થાપન કરવું પડશે અને મારું જીવન જેમ જીવતો હતો તેમ જીવવું પડશે. રામસિંહ સાહેબ, તમારો કહેવાનો અર્થ એ છે કે માત્ર ખેતી જ નહીં પણ તમારા જેવા મોટા ધંધાઓમાં પણ નુકસાન થાય છે. નફો અને નુકસાન દરેક જગ્યાએ છે, સતીશ. એટલા માટે આપણને કહી શકતા નથી કે આ ધંધો સારો છે અને આ ખરાબ છે. એટલા માટે જ આપણા વડીલો કહે છે કે જેટલા વૃક્ષો તેટલો પવન. ધંધાની મુશ્કેલીઓ વિશે સાંભળીએ તે ધંધા પ્રત્યે અનિચ્છા અનુભવે છે, પણ તેનો ખેતી તરફ પાછા ફરવાનો કોઈ ઈરાદો નથી. તે ખૂબ મૂંઝવણમાં હતો કે તેણે આગળ શું કરવું જોઈએ. તેથી તે રામસિંહ પાસેથી રજા લે છે અને કંઈક બીજું કરવાનું વિચારે છે. તે ઘરે આવે છે. મારા પ્રિય સતીશ, તું આટલો વહેલો કેમ આવ્યો? શું તેને રામસિંહ પાસેથી બધું શીખી લીધું છે? પપ્પા, રામસિંહની વાત સાંભળીને મને સમજ આવ્યો કે તે પણ તમારા જેટલું જ દુઃખ સહન કરી રહ્યો છે. ખેતીની જેમ ધંધાના ક્ષેત્રમાં પણ તેની મુશ્કેલીઓ અને કઠિનાઈઓ છે. તો હવે તું શું કરવા માંગે છે, દીકરા? પપ્પા, હું જાણું છું કે તમે મને ઘણો સમય આપ્યો છે, પણ મને થોડો વધુ સમય જોઈએ છે. હવે હું નોકરી લેવા માંગુ છું. ઠીક છે, તારી ઈચ્છા મુજબ કર. હું તને ક્યારે નહીં રોકું, દીકરા. મને તારામાં વિશ્વાસ છે, પણ તને શરત યાદ છે? હા, મને યાદ છે. જે કામમાં મને કોઈ મુશ્કેલીઓ ન મળે તે મારે લેવું પડશે, નહીં તો મારે તમારી સાથે ખેતી કરવી પડશે. ઠીક છે, તો હવે તું ક્યાં જઈશ? પપ્પા, મારો બાળપણનો મિત્ર સુધાકર છે. તે મારો ખૂબ નજીકનો મિત્ર છે. તે શહેરમાં રહે છે. હું તેની પાસે જઈશ અને તેને કોઈ સરકારી નોકરી માટે પૂછવાનો પ્રયત્ન કરીશ. પરંતુ પિતાની પરવાનગી લીધા પછી સતીશ તેના બાળપણના મિત્રને મળવા શહેર તરફ નીકળી જાય છે. અનિલ આ બધી વાતચીત સાંભળી રહ્યો હતો. તે જગન્નાથ પાસે આવે છે અને કહે છે, ઓહ શેત, સતીશ ફરીથી શહેર જઈ રહ્યો છે. તે આટલો જિદ્દી કેમ છે? તે તમારી વાત કેમ સાંભળતો નથી? તમે ખૂબ સારા પિતા છો.
આ ઉંમરે તે કંઈ નહીં સમજે. જ્યારે હું તેની ઉંમરનો હતો ત્યારે હું પણ તેના જેવો જ હતો. જો હું તેને અત્યારે રોકવાનો પ્રયત્ન કરીશ અને તે અટકશે, તો તે તેના બાકીના જીવન માટે પસ્તાવો કરશે કે તે મારા કારણે જે કરવા માંગતો હતો તે કરી શક્યો નહીં. એટલા માટે જ હું તેને મંજૂરી આપી રહ્યો છું. તને તેના અનુભવમાંથી શીખવું જોઈએ અને મને લાગે છે કે આ દુનિયામાં જીવન કરતા શ્રેષ્ઠ શિક્ષક બીજો કોઈ નથી. હા, શેઠ, તમારા જેવા પિતા મળવા બદલ તે ખૂબ નસીબદાર છે. હવે સતીશ સીધો શહેરમાં જાય છે અને તેના બાળપણના મિત્ર સુધાકરને મળે છે. અરે સતીશ, આવ આવ, બેસ. કેમ છે? શું કરી રહ્યો છે? આપણે મળ્યાને ઘણો સમય થઈ ગયો. રાહ જો, રાહ જો, દોસ્ત, મને પણ જવાબ આપવા દે. હું સારો છું, તું કેમ છે? હું સારો નથી. કામના કારણે મારી પાસે શ્વાસ લેવાનો પણ સમય નથી. પહેલાં તો આ નોકરી ખૂબ સારી લાગતી હતી, પણ હવે હું તે છોડવા માંગુ છું. હવે મેં મારા ગામમાં શાંતિથી ખેતી કરવાનું નક્કી કર્યું છે. શું? તું આ બધું કેમ છોડવા માંગે છે, દોસ્ત? શું તું પાગલ થઈ ગયો છે? તને ખબર નથી કે હું અહીં કેમ આવ્યો છું? ઓહ, હું એટલો ઉત્સાહિત થઈ ગયો કે હું તને પૂછવાનું ભૂલી ગયો. ના, કૃપા કરીને મને કહે કે તું અહીં કેમ આવ્યો. સતીશ તેના પિતા દ્વારા મૂકવામાં આવેલી શરત અને રામસિંહ સાથેના અનુભવ વિશે બધું જ સુધાકરને સ્પષ્ટ રીતે જણાવે છે. આ બધું થયું, સુધાકર. મેં વિચાર્યું કે તું સરકારી નોકરીમાં ખુશ છે. તું મને નોકરી મેળવવામાં મદદ કરીશ. પણ તું પણ આ નોકરી છોડવા માંગે છે. તને શું વાંધો છે, સુધાકર? તું આ બધું છોડીને ગામમાં જઈને ખેતી કેમ કરવા માંગે છે? મને કહે, શું થયું? રાહ જો, સતીશ, મને તને સ્પષ્ટ કરવા દે. સરકારી નોકરી વિશેનું તારું જ્ઞાન અધૂરું છે. તે બિલકુલ સહેલું નથી. તે યુદ્ધ જેવું છે. જો ઉચ્ચ અધિકારીઓ ગુસ્સે થાય તો હું ભોગ બનીશ. તું કેમ આવી વાત કરે છે, સુધાકર? તેઓ તને સારો પગાર અને દરજ્જો પણ આપી રહ્યા છે, તો સમસ્યા શું છે? કૃપા કરીને મને કહે. હું તને કહીશ. તે બધું દેખીતું છે. બહારની બાજુએ ઘાસ હંમેશા લીલું હોય છે. તે સહેલું અને દરજ્જેથી ભરેલું લાગતું હતું, પણ મારા પર વિશ્વાસ કર, તે એવું નથી. હા, તેઓ સુવિધાઓ પૂરી પાડી રહ્યા છે, પણ ખરેખર વૈભવી જીવન નહીં. તેના ઉપર તેઓ કંટાળાજનક કામ કરાવવા માંગે છે. હું બિલકુલ ખુશ નથી, સતીશ.
તું આ બધું કેમ કહી રહ્યો છે? તો પછી આ બધા લોકો અહીં કેમ કામ કરી રહ્યા છે? હા, હું તને કહીશ. તેમના પરિવારની જરૂરિયાતો પૂરી કરવા માટે તેઓ અહીં કામ કરી રહ્યા છે. તેમની પાસે બીજો કોઈ રસ્તો નહીં. તેમને આ બધું કરવું જ પડશે, પછી ભલે તેમને ગમે કે ન ગમે. જો વરિષ્ઠો ગુસ્સે થાય તો આપણે આપણી નોકરી ગુમાવી શકીએ છીએ. તારું પ્રમોશન પણ તારા વરિષ્ઠો પર નિર્ભર છે, તેથી જ આજ. ઓહ સુધાકર, આ સાંભળીને ખરેખર દુઃખ થયું. મેં વિચાર્યું હતું કે તું મને નોકરી મેળવવામાં મદદ કરીશ અને મેં મારા પિતાની વાત ન સાંભળી. શું તું મારા જેવી નોકરી કરવા માંગે છે? હું અહીં ખુશ નથી. મારા માટે તે મજબૂરી છે. તું તે શા માટે કરવા માંગે છે? મારી પાસે તારા માટે એક સૂચન છે. હું જાણું છું કે તું ખૂબ બુદ્ધિશાળી છે, જેમ તારા પિતાએ કહ્યું. તારી બુદ્ધિનો ઉપયોગ ખેતીમાં કર અને ખુશ રહે. તે તારા માટે સારું રહેશે અને તું ઘણા લોકોને નોકરી આપી શકીશ. ના, અમારા ઘરમાં બધું બરાબર છે, પણ અમને માસિક આવક મળતી નથી. એવું નથી, અમે માસિક પગારથી ખુશ નથી. તારે જાણવું જોઈએ કે કર્મચારીઓનું જીવન અનિશ્ચિત હોય છે. તે ચોક્કસપણે એવું નથી જેવું લોકો બહારથી જુએ છે. આ પગાર અમારા પરિવારને ખવડાવવા માટે પૂરતા નથી. સુધાકરના શબ્દોથી સતીશની આંખો ખુલી ગઈ. તે બધું સમજી ગયો અને ઘરે પાછો આવ્યો. દીકરાનો ઉદાસ ચહેરો જોઈને જગન્નાથે તેને પૂછ્યું, શું થયું, દીકરા? તું આટલો ઉદાસ કેમ છે? શું તું તારા મિત્રને મળ્યો? મને કહે, તેને તને શું કહ્યું? પપ્પા, તમે કહ્યું તેમ હું દરેકને મળ્યો અને એક વાત સમજી ગયો કે મુશ્કેલીઓ વિનાનું કોઈ કામ નથી. પપ્પા, એક કહેવત છે કે બીજી બાજુનું ઘાસ હંમેશા લીલું હોય છે. જેમ મેં તમને બાળપણથી ખેતી કરતા જોયા છે, મને લાગતું હતું કે તે ખૂબ નાનું કામ છે. હું એ ખોટું સમજતો હતો. ના, દીકરા, તું ખોટો નહોતો. તે વિચાર્યો કે માત્ર ખેતીમાં જ મુશ્કેલીઓ છે, પણ તે સાચું નથી. તે ફક્ત ખેતીનો જ અનુભવ કર્યો છે, પણ સત્ય એ છે કે જ્યાં નફો છે, ચોક્કસપણે નુકસાન પણ રહેશે. તે જ રીતે જ્યાં સુખ છે, ત્યાં કેટલીક મુશ્કેલીઓ પણ હશે. તારે સમજવું જોઈએ કે કોઈ નફાકારક ધંધો નહીં હોય. મુશ્કેલીઓ આપણા જીવનનો માર્ગ છે. વ્યક્તિ હંમેશા આત્મવિશ્વાસુ હોવો જોઈએ, તો જ તે તેના જીવનની બધી મુશ્કેલીઓનો સામનો કરી શકે છે. તમે તદ્દન સાચા છો, પપ્પા. હું ખોટો હતો. જો આપણી પાસે આત્મવિશ્વાસની શક્તિ હોય, તો આપણે કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરી શકીએ છીએ.
મને હવે મારી ભૂલનો અહેસાસ થયો છે. હવે હું મારી જાતને બદલીશ. હવેથી હું ખેતી પર ધ્યાન કેન્દ્રિત કરીશ અને ઉપજ સુધારવાના રસ્તાઓ શોધીશ. ખૂબ સરસ. તને આખરે આપણા કામનું મૂલ્ય સમજાયું. કોઈ મોટું કે નાનું કામ નથી. તે બધું કામ કરનાર વ્યક્તિની બુદ્ધિ પર નિર્ભર કરે છે. તારું શું કહેવું છે, અનિલ? હું શું કહીશ શેઠ? હું તમારી સાથે સંપૂર્ણપણે સહમત છું અને હું સતીશને ટેકો આપીશ. આ સાંભળીને બધા હસ્યા. તે દિવસથી સતીશ દરરોજ ખેતરે જતો. ખેતીમાં નવી તકનીકોનો ઉપયોગ કરીને તેને ખૂબ જ ઓછા સમયમાં ઉપજ બમણી કરી અને તે ગામનો સૌથી સફળ ખેડૂત બન્યો. તેના દીકરામાં આ બધા ફેરફારો જોઈને જગન્નાથ ખૂબ ખુશ થયો અને તેને આરામ કરવાનું શરૂ કર્યું. અને તે જ સમયે અનિલે તેના નવા માલિકને દૈનિક દિનચર્યામાં મદદ કરવાનું શરૂ કર્યું. અંતે બધા ખુશ હતા. ખેતી એ માત્ર એક વ્યવસાય નથી, પરંતુ આત્મસન્માન અને આત્મવિશ્વાસ સાથે જીવવાની તક છે, જ્યાં મહેનત અને બુદ્ધિનો સમન્વય સફળતા તરફ દોરી જાય છે.